નમસ્કાર, શ્રી સરસ્વતી સંગીત ક્લાસીસ વિસનગર, જિલ્લો મહેસાણાથી હું હરેશ પ્રજાપતિ મારી યુટ્યુબ ચેનલ પર આપ સૌનું ખૂબ ખૂબ હાર્દિક સ્વાગત કરું છું. આજે આપણે અલંકાર નંબર પાંચ શીખવાનો છે. પાંચ નંબરમાં આમ તો તમને સિમ્પલ જ લાગશે, પણ થોડુંક વગાડવા જશો એ વખતે તમને કઠિન પડશે, કારણ કે તમને પહેલાં અલંકાર જેવું થઈ જશે. સા રે રે ગ, એની જગ્યાએ તમે શું કરશો, સા રે ગ મ એ રીતના વાગશે. એટલે અહીંયા જે ખાસ ધ્યાન આપવાનું છે એ બરાબર જોઈ લેજો, ફિંગરિંગ પહેલાં અલંકારના જેવું જ આવશે. એના પછીનો જે છઠ્ઠો અલંકાર છે, છઠ્ઠા નંબરના અલંકારમાં વચ્ચેનો એક સ્વર આપણે ગાળ્યો છે, સા ગ તો રે ગાળ્યો, પછી રે મ તો ગ જતો રહ્યો, એક એક સ્વરનું ગાળો આવે છે. એ રીતના તમે જો શક્ય હોય તો એને બરોબર સમજીને યાદ રાખવાનો પ્રયાસ કરજો, બિલકુલ ગોખતા નહીં. જેટલું તમને સમજીને યાદ રાખશો તો તમારે માઇન્ડ ઉપર લોડ નહીં આવે અને યાદ પણ સારી રીતના રહેશે. તો પાંચમો અને છઠ્ઠો અલંકાર જો તમને આવડી જાય તો સાતમો અલંકાર ઓટોમેટિક તમને આવડી જશે. સાત નંબરના અલંકારમાં શું છે? સા સા ગ ગ, સા ગની જગ્યાએ ડબલ વાર લીધા છે, સા સા ગ ગ, રે રે મ મ, એટલે છ નંબરના અલંકારને આપણે ડબલ કરી નાખીએ એટલે સાત નંબરનો અલંકાર થઈ જાય. તો પાંચ, છ અને સાત એનું તમને ફિંગરિંગ અને કેવી રીતના વાદન કરવાનું છે એ તમને બતાવી દઉં છું. તો બન્યા રહેજો મારા વિડીયોમાં. નવા સભ્યો હોય તો પૂરેપૂરું સબસ્ક્રાઈબ કરજો અને શેર કરજો વિડીયો ગમે તો. આપણે પહેલી ગાડી તો સા લઈએ છીએ, તો સા રે પહેલો ટુકડો છે, સા રે, પાંચ નંબરનો અલંકાર, સા રે રે ગ, આ રીતના વગાડવાનું છે. સા રે રે ગ ગ મ, ખાંચા પાડવાના છે, છોડી દેવાનું, સા રે છોડી દેવાનું, પછી રે ગ, એક એક ટુકડો અલગ અલગ લેવાનો, સા રે રે ગ ગ મ મ પ પ ધ ધ ની ની સા સા ની ની the the પ પ મ મ ગ ગ રે રે સા. એ જ રીતના ચોથી કાળીથી. હવે ચોથી કાળીમાં હું થોડીક સ્પીડ ધીમી રાખું છું. પહેલો ટુકડો સા રે, બીજો રે ગ, ત્રીજો ગ મ, જ્યાં છોડ્યું ત્યાંથી જ શરૂ થાય છે. જો સા રે તો પછી રેથી શરૂ થાય, રે ગ, પછી ગ મ મ પ પ the the ની ની સા સા ની ની the the પ પ મ મ ગ ગ રે રે સા. ઓકે, આટલું સમજી લેવાનું. પછી તમારે પ્રેક્ટિસ કરવાની, પાક્કું આવડી જાય અને શક્ય હોય ત્યાં સુધી મોઢે તૈયાર કરશો તો ખૂબ ઝડપથી તમને આગળ વધશો. કારણ કે જેટલું મોઢે કરશો એટલું ફિંગરિંગ તમારે, નહીં તો તમારે શું કરવું પડશે, એક બાજુ લખાણ ઉપર ધ્યાન રાખવું પડે, એક બાજુ ફિંગરિંગ ઉપર ધ્યાન રાખવું પડે, એટલે બે બાજુ મન તમારું મગજ વહેંચાઈ જાય, એટલે તમારું ડાયવર્ટ થઈ જાય માઇન્ડ. એટલે જો મોઢે યાદ હશે તો એક જ બાજુ કોન્સન્ટ્રેટ કરવાનું રહેશે. આ મુદ્દો ખાસ ધ્યાનમાં રાખજો, બરાબર. હવે છ નંબરનો અલંકાર જે છે તમે સ્ક્રીનશોટ લીધો હોય અને જે લોકોએ પીડીએફ ફાઇલ ખરીદી છે મારી આ કોર્સની, એ પીડીએફ ફાઇલ ખરીદી હોય તો તમને એમાં છઠ્ઠા નંબરનો અલંકાર છે સા ગ. તો સા ગ પહેલું વચ્ચે આ ટાળ્યો છે, જે ટાળ્યો છે ત્યાંથી બીજો ટુકડો શરૂ થશે, રે મ, તો ઘ ટળી ગયો, સા ગ રે મ. હવે ઘણા એમ કહેશે કે સર તમે અહીંયા અંગૂઠો ના મૂક્યો, તો તમને અનુકૂળ હોય એ રીતના મૂકવાનો છે. અહીંયા અંગૂઠો પણ મૂકી શકો અને આંગળી પણ મૂકી શકો. એનું કારણ હવે એ છે કે આપણા નિયમો જે છે એકથી પાંચ અલંકાર સુધીના, ત્યાં સુધી ફિંગરિંગ આપણે નિયમ પ્રમાણે ચાલ્યા. હવે નિયમ પ્રમાણે ચાલીશું તો પછી આપણે સ્પીડમાં વગાડી શકીશું નહીં. એટલે તમારે શું કરવાનું છે, તમારી બુદ્ધિ અને સમજનો ઉપયોગ કરવાનો છે. કઈ ફિંગર તમને વધારે અનુકૂળ આવશે એ ફિંગર તમે જાતે સેટ કરશો તો વધારે મજા આવશે અને વધારે ઝડપથી શીખશો. તો નિયમ ફક્ત એટલો છે કે ક્રોસ થવી જોઈએ નહીં. તો આ મૂકી શકો તમે, આ ફાવતી હોય તો ટચલી પણ મૂકી શકો, આ ફાવતી હોય તો આ પણ મૂકી શકો, બરોબર છે. તો પછી રે મ, સા ગ રે મ ગ પ. હવે ગ ઉપર મેં અંગૂઠો મૂક્યો, તમે આંગળી મૂકો ને આ રીતના મૂકો ને તમને ફાવે તો તમે લઈ શકો, પણ જ્યારે સ્પીડમાં વગાડવાનો આવે, ફોર એક્ઝામ્પલ ઓછામાં ઓછી આટલી સ્પીડથી તો અલંકાર, કોઈ પણ અલંકાર આપણને વગાડતા આવડવો જોઈએ, અને એ પણ આંખ બંધ કરીને, બરાબર છે. તો આ ખાસ નિયમો હું જે સમજાવું છું, જ્યાં જ્યાં વચ્ચે ઊભો રહીને તમને સૂચન કરું છું એના ઉપર બરાબર ધ્યાન કેન્દ્રિત કરજો, નહીં તો તમને સમજવામાં લોચા પડશે, શીખવામાં પણ લોચા પડશે. તો ફિંગરિંગ તમે જાતે સેટ કરી શકો છો, ફક્ત આંગળી એકબીજા પર આમ ચડવી જોઈએ નહીં. સા ગ રે મ ગ પ મ ધ પ ની ધ સા સા ધ ની પ ધ મ પ ગ મ રે ગ સા. હું તાલ સાથે નથી વગાડતો, પણ તે છતાં લય સાથે વાગે છે. લય ખૂબ મહત્ત્વની છે, જીવનમાં પણ મહત્ત્વની છે અને સંગીતમાં પણ મહત્ત્વની છે, એટલે લય સાથે ચાલવું ખૂબ જરૂરી છે, બરાબર છે. હવે સાત નંબરનો અલંકાર છે તો ડબલ થઈ જાય છે. સા સા ગ ગ રે રે મ મ ગ ગ પ પ મ મ the the પ પ ની ની the the સા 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 the the ની ની પ પ the the મ મ પ પ ગ ગ મ મ રે રે ગ ગ સા સા, બરાબર. હવે પેલી કાળીનો સા ઉપર છઠ્ઠા નંબરનો અલંકાર, બરાબર. હવે સાત નંબરનો, આશા રાખું છું ફિંગરિંગ, લય, આ બે વસ્તુનો તમને ખ્યાલ આવી ગયો હશે આ લેસન સુધીમાં. નેક્સ્ટ લેસનમાં આપણા પાછી પાછા તાલ સાથે આના અલંકારો વગાડતા શીખવાનું છે. તો નવા સભ્ય હોય, વિડીયો ગમ્યો હોય તો પૂરેપૂરું સબસ્ક્રાઈબ કરજો, શેર કરજો, લાઇક કરજો. તમારો કોઈ પ્રશ્ન હોય તો મને વોટ્સઅપ ઉપર ચોક્કસ પ્રશ્ન પૂછી શકો છો, પરંતુ તમે એ વિડીયો જોયેલો હોય, જે આ ધારો કે આ નંબરનો વિડીયો છે ઓગણીસ નંબરનો, અને તમને ઓગણીસ નંબરના વિડીયોમાં બે મિનિટ પછીનું જે લેસન છે એમાં તમને સમજણ ના પડે તો તમારે સ્પષ્ટ લખવું પડશે કે લેસન નંબર ઓગણીસ વિડીયોમાં બે મિનિટ પછીની પચીસમી સેકન્ડથી તમે જે બહુ સમજાવ્યું એ મને સમજણ પડી નથી, તો મને પણ ખબર પડશે કે તમે આ વિડીયો જોયો છે. ઘણા મિત્રો વગર જોઈએ ડાયરેક્ટ પ્રશ્નો પૂછે છે, એટલે હું જવાબ નથી આપતો. એટલે જેમને હું જવાબ નથી આપતો એને સમજી લેવાનું કે તમે વિડીયો જોયો નથી. ઓકે, નેક્સ્ટ લેસન નંબર વીસમાં મળીશું, ત્યાં સુધી આવજો. Good bye, good day.